નમસ્કાર મિડલ ક્લાસ ફેમિલી, કેમ છો? મજામાં? તો મિત્રો, આજે બ્લોગ છે ને ખૂબ જ લેટ ચાલુ થયો છે, કારણ કે સવારથી ડિસ્કસ કરતો હતો કે ભાઈ શું ક્યાં ક્યાં સાફ સફાઈ કરાવી છે. હું જવાનો છું ભાવનગર અને અહીંયા શોપને બંધ કરવી પડશે આજે, ઓકે, ખરીદીમાં. તો હાલ બે મજૂરને મૂકીએ છીએ આપણે શોપની બહારનું જે કાંઈ સફાઈ કામ છે એ બધું કરવા માટે. અને આપણું જે ફ્રીજ છે એ આજમાં ડિલિવર થવાનું છે મિત્રો. અને આ બાજુનો જેટલો કચરો છે આજે બધો સાફ થઈ જશે. તમે જુઓ, આ બધું છે. તો અહીંયા મારી કદાચ ફોર વ્હીલ મૂકવી હોય તો જગ્યા હું કરાવું છું આમાં. તો આ બધી જ વસ્તુ આજે સાફ થશે અહીંયા. એવું છે કે સિટીની અંદરથી હું છે ને જરૂરી માલ જે છે આપણો ઇમ્પોર્ટન્ટ મોબાઈલ એસેસરીઝ નાની મોટી છે એ જ લાવવાનો છું. બાકી તો મોસ્ટ ઓફલી મારા પપ્પા બધી વસ્તુનો માલ લાવે. અને ખાસ કરીને જો આવી નોર્મલ નાની નાની વસ્તુ હોય ને તો અમારે એ સુવિધા છે કે અહીંયા ભાવનગરના રેટો રેટ અમને મળી જાય છે, એટલે અમે અહીંયા મંગાવી લઈએ છીએ. અને કોઈ પણ ગરમ મસાલા છે એ પણ અહીંયા આવે છે, એટલે એ એક બેટર છે અમારે માટે અહીંયા સિટીમાં. અને અમારા ભાઈનભાઈ છે આ જો અમારે કઈ તમારી એજન્સી શું છે?
Krishna sales.
Krishna sales, wholesale રેટો ભાવનગરના ભાવ ટુ ભાવ મળે આપણને વસ્તુ અહીંયા, બરાબર ને મિત્રો? જો અહીંયા બીજા ફેરિયા પણ આવી ગયા છે. તો આ રીતે અહીંયા છે ને આજના દિવસમાં કઈ કેટલા સેલ્સમાં જાવ હું તમને જરૂરથી એની નોલેજ આપીશ, ઓકે. તો જો મુકેશભાઈ આવી ગયા છે હવે અમારે સાફ સફાઈ માટે. અત્યારે ટ્રેક્ટરની સુવિધા નથી એટલે આ બધો કચરો પહેલાં એક એક સાઈડ કરી નાખે છે, બરાબર ને મુકા? બહુ મુશ્કેલથી મજૂર મળ્યો છે મને આજે, કેમ કે મારે હવે ટાઈમ ઓછો છે એટલે સાફ સફાઈ તો કરાવવી જ પડશે. તો ફાઇનલી મિત્રો ફ્રીજ આવી ગયું અહીંયા, જોરદાર ચકાચક. અને મિત્રો હવે ફ્રીજને સેટલ કરશું અને દુકાનને કંઈક રેડી કરવાના છીએ. આજે ભાવનગર જવાનું નથી થયું ભાઈ, કારણ કે એ સાફ સફાઈનું કામ છે ને એ થોડુંક વધી ગયું હતું એટલે બહાર. અને જો આ ટેબલ પણ આવી ગયું છે મસ્તનું સરસ મજાનું આપણે ઓલા આપણે મૂકવા માટે. અને હજી કચરો બધો ભેગો કર્યો છે પણ હજી ભરાણો નથી. તો મિત્રો તમને મજા આવશે મારી આ આખી શોપને રિનોવેટ કરવાની જર્ની જોવાની. બોલો ભાઈ.
એક ત્રણ મહેંગી જસ્તી બાય
જો મિત્રો, હા અત્યારે છે ને અમારે આ પડદો છે ને એટલે આ રીતે બાળકો જોવે, કેમ મજા આવે?
મજા આવે.
મજા જે હવે આ કાઢી નાખવાનો છે, છોકરા હેરાન થઈ ગયા છે નીચેથી જોઈ છે, એટલે આ પડદો કાઢી નાખશું અને બિલકુલ ફ્રેશ બનાવી નાખશું આખી દુકાન. તો મિત્રો ટેબલ બધું અંદર આવી ગયું છે, ભાઈ આવે છે વાયરિંગ કરવા માટે. આ ફ્રીજનું પણ વાયરિંગ અહીંયા થવાનું છે અને આખી દુકાન ઇન્વર્ટર ઉપર હાલવાની છે એટલે એનું વાયરિંગ પણ થવાનું છે, ઓકે. તો મિત્રો ખર્ચો એટલો બધો થાય છે ને તમે વાત પૂછોમાં, એમ થાય છે કે કામ જલ્દી પૂરું થઈ જાય ને તો સારું. એટલો ખર્ચો થાય છે, બોલો હવે શું કરીએ. તો મિત્રો કાલનો વિડીયો હજી ચાલુ છે અને કાલે કોઈ કચરો ભરવા આવ્યો નહીં એટલે ભાઈ આજે કચરો ભરાઈ દીધો. અને મિત્રો બિઝનેસ, તમને એમ લાગે ને કે હું વિડીયો બનાવું, પણ business is most important. Business વસ્તુ એવી છે ને કે ઝીરોથી હીરો બનાવી શકે તમને, જો તમે ધ્યાનથી કરો તો.